સમાચારોમાં હવે આગળ આ તરફ આપણે વાત કરીએ આમોદની, તો ભરૂચ જિલ્લાના આમોદ પાસે આવેલા ઢાઢર બ્રિજની ગુણવત્તા તપાસવામાં આવી છે. જણાવી દઈએ કે પાદરના મુજપુર ગામે મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ તૂટી પડ્યા બાદ રાજ્યભરમાં બ્રિજની સુરક્ષા પર સવાલ ઉઠ્યા છે. ત્યારે આ ઘટના પછી national highway 64 પર આવેલા આ ઢાઢર બ્રિજની સ્થિતિને લઈને લોકોમાં ભય ફેલાયો હતો અને આ બ્રિજ જંબુસર, વડોદરા અને સૌરાષ્ટ્રને જોડે છે અને તેના પરથી ભારે વાહનો સતત પસાર થતા હોય છે. ત્યારે સ્થાનિક કોંગ્રેસના હોદ્દેદારોએ વહીવટીતંત્રને બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર બંધ કરવા અને તેની ગુણવત્તાની તપાસ કરવા માટે માંગ કરી હતી. અને ત્યારબાદ ભરૂચના કલેક્ટર ગૌરાંગ મકવાણાએ બ્રિજનું નિરીક્ષણ કર્યું અને ભારે વાહનો માટે બ્રિજ બંધ કરવાનો નિર્ણય લીધો હતો. આ નિર્ણયને એક મહિનાથી વધુ સમય થઈ ગયો છે અને તેના કારણે ટ્રાન્સપોર્ટરો અને ઈંટના ભઠ્ઠાના માલિકોને 40થી 50 કિલોમીટરનો વધારાનો ફેરવો ફરવો પડે છે અને તેમને કલેક્ટરને વહેલી તકે બ્રિજની સ્થિતિ અંગે અપડેટ કરવા માટે વિનંતી કરી હતી. ત્યારે આ ઉપરાંત આમોદ જંબુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ પણ આ મુદ્દે કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીને લેખિત અને મૌખિકમાં રજૂઆત કરી હતી. અને હવે માર્ગ અને મકાન વિભાગની ક્લસ્ટિંગ ટીમ દ્વારા બ્રિજની ગુણવત્તાની તપાસ શરૂ કરવામાં આવી છે અને આ તપાસમાં બ્રિજના સ્લેબ, પિલર અને કેપમાંથી ફોર કોર સેમ્પલ લેવામાં આવ્યા છે, તેમજ એનડીટી પણ કરવામાં આવ્યો છે અને આ ટેસ્ટના રિપોર્ટ આવ્યા બાદ જ બ્રિજની ક્ષમતા અને તેની હાલની સ્થિતિ વિશે સ્પષ્ટતા થશે.